નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરીશું ગરુડ પુરાણ વિશે. રોજ રોજ પતિ રાતે પડે અને આ કામ કરતો હોય તો દરેક પત્ની થઈ જાજો સાવધાન. પરંતુ જો તમારા પતિ રોજ રોજ રાત પડે અને ઇન્ટરનેટ પર આ એક વસ્તુ શોધતા હોય, સ્ક્રોલ કરતા રહેતા હોય તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. પહેલી વાત તો એ સ્પષ્ટ કરવી જરૂરી છે કે અહીં કોઈ એડલ્ટ સર્ચની વાત થતી નથી, પરંતુ આ એક એવી ચીજ છે જેને સામાન્ય રીતે ગંભીરતાથી લેવાતું નથી. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ જ્યારથી આ બે ચીજો જીવનમાં આવી છે ત્યારથી જ સંબંધોની વ્યાખ્યા અને સ્થિતિ જાણે બદલાઈ ગઈ છે. એવું પણ જોવા મળે છે કે આ ચીજોના કારણે સંબંધોમાં ગેપઅપ એટલે કે અંતર પણ વધે છે. જો કે આ એક એવી સમસ્યા છે કે જેને વાતચીતથી પણ દૂર કરી શકાય છે અને પહેલાં જેવું બોન્ડિંગ પાછું મેળવી પણ શકાય છે. પરંતુ જો તમારા પતિ રોજ રોજ રાત પડે અને ઇન્ટરનેટ પર આ એક વસ્તુ શોધતા હોય, સ્ક્રોલ કરતા રહેતા હોય તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. તમને કદાચ એમ થતું હશે આવું કેમ, તો તમને જણાવો જણાવી દઈએ કે આ બાબતે અડધિયા થવાની જરૂર નથી, પરંતુ હા, તમારે તેના તરફ ધ્યાન ચોક્કસ આપવું જોઈએ અને પતિ સાથે આ બાબતે ચર્ચા પણ કરવી જોઈએ, નહીં તો સ્થિતિ બગડી શકે છે. આ બાબતે તમે તમને થોડી વિગતવાર માહિતી આપીશું. કઈ સર્ચની વાત છે? પહેલી વાત તો એ સ્પષ્ટ કરવી જરૂરી છે કે અહીં કોઈ એડલ્ટ સર્ચની વાત થતી નથી, પરંતુ આ એક એવી ચીજ છે જેને સામાન્ય રીતે ગંભીરતાથી લેવાતું નથી. અમે જે સર્ચ વિશે વાત કરી રહ્યા છીએ તે ઓનલાઈન અવેલેબલ ફિમેલ પ્રોફાઇલ અને તેમના પિક્ચર સંલગ્ન છે. જો તમારા પતિ રાત્રે તમારી સાથે વાત કરવા કે પછી ટાઈમ પાસ સ્પેન્ડર કરવાની જગ્યાએ બીજી મહિલાઓની તસવીરો સ્ક્રોલ કરતા હોય અને લાઇક કરવામાં સમય વિતાવતા હોય તો આ ચિંતાનો વિષય બની શકે છે. અહીં આ ચીજ સમજવી જરૂરી છે. વાત જ્યારે આ પ્રકારના ફોટા સર્ચ કરવાની હોય તો તે સમજવું જરૂરી છે કે જો પતિ કોઈ ફિમેલ સેલેબ્રેશના પિક્ચર સર્ચ કરે છે, જુએ છે અને લાઇક કરે છે તો આ એક ફેન તરીકે સામાન્ય વાત હોઈ શકે છે, પરંતુ સમસ્યા એ સ્થિતિમાં ઊભી થાય જ્યારે તે કોઈ સામાન્ય મહિલાની તસવીરને લઈને પણ આવું જ વર્તન કરે, એટલે કે તેમને તસવીરને સ્ક્રોલ કરે, લાઇક કરે અને તેમના પર કોમેન્ટ કરતા રહે. આપ આપતી વ્યક્તિ કરો. આ પ્રકારની સ્થિતિ જ્યારે તમારી સામે આવે તો સતત ચૂપ ચૂપ્પી સાવધાની જગ્યાએ તમારે તમારા પતિની સાથે ખુલીને વાત કરવી જોઈએ અને વિરોધ પણ નોંધવો જોઈએ. આ વાત વાતો વ્યક્ત કરવાથી શું રિએક્શન આવે છે એ વિચાર વિચારવું નહીં જોઈએ. જો તમે વાત નહીં કરો તો તમારા મનમાં શંકા ઊંડા મૂળ નાખશે નાખતા જ જશે અને ઓનલાઈન સર્ચ જ નહીં પરંતુ નાનકડા કોલ અને મેસેજથી પણ તમને કંઈક તો ગડબડ છે એવો ભાવ મહેસૂસ થવા લાગશે. તો દરેકને આ જાણ છે, દરેક પત્નીને આટલું બાબતોનું ધ્યાન રાખવું. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.